રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. આજનો વ્લોગ આપણે એને 10 વાગે ચાલુ કર્યો છે, કારણ કે સવારના પોરમાં આપણે ભાગવાળી વાડી બાકી રહી ગઈ હતી ને, અહીંયા વાવણું કરવા ગયા હતા. 10 વાગ્યા છે. ખારાવાળી ને ઓલી બે વાડી વવાઈ ગઈ છે કમ્પ્લીટ. હજુ આમાં બી વધ્યું ને કાઢી અને બધો લબાસો આપણે આ ટ્રોલીમાં ભરી અને બપોરા બપોરા કરી અને આપણી છેલ્લી વાડી એટલે કે ધોખાવાડી આપણે ચડાઈ કરવાની છે વાવણી કરવા. હવે એક વાડી રહી વાવવાની. અહીંયા ભાગવાળી વાડીમાં રપટો રમાર બાકી છે, તો ઓલી વાવાઈ જાય ને પછી નિરાતે હાંકશું. ફટાફટ બી કાઢી લઈ અને થોડીક હજી દવા ભેરાવી ગયો છે બીમાં. આ બધા ભેરા કરીને દવાવાળા કેટલાક છે, હવે કેટલાક ભેરવા જો હોય તો એટલી અટકર આવી જાય, નકર પછી દવાવાળા બી વધી પડે જાય જ્યાં તો નકામું થાય. તો વિડીયોમાં બન્યા રહેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. 11 વાગ્યા છે. હોયણી બી એ બધું ભરી લીધું છે. આપણે રપટાનું હાથી પડ્યું આમ જ ભાઈને કાલ હાથીને એમને ચડાવી નાખ્યું હતું. એને ખોલવું નથી, એમને આખે આખવામાં ચડાવી દેવું, જેથી કરીને પાછા એમાં ખોટી પો લાગે નહીં. રપટો તો કાં જાણે ધોખામાં હાલવો, કારણ કે આપણે ઘઉંનું આ મિસાનું ખાતર કરવું હતું, એમને બધું પીડ્યું દૂસરો. વાવણામાં નડીએ તો ખરો, તો વખીડામાં તો બહુ નડીએ. વાવણા પછી જીમ તીમ કરીને થઈ જાય, પણ રપટો નહીં હાલે, એમાં હમા રાખવાનો થાય. તો હવે છે ને ટ્રેક્ટરી ન્યા જવા દે અહમદભાઈની વાડીએ અને હાથીનું ભર લઈને પાછા બપોરના રોટલા થઈ જાય, પછી ખાઈને જ જાય. હાલો, બપોરનો 1 વાગ્યો હે. હવે આપણી ગાડી ધોખાવાડી પી ગઈ. આ વખતે ધોખાવાડીમાં બધા આજુબાજુમાં બધા આવી ગયા અને આમ એમ તો સેટા સેટા વાવણા હાલે. જો માલદેભાઈનું હાલે, પછી જો આમ એક હાલે, એમ તો ઘણા બધા હાલે, પણ બાજુમાં એક નથી, બધા આવી ગયા. આ બાજુ એક જો આ અર્જનભાઈ ને એ હેઠામાં દે હે, એને વવાઈ ગયું. હવે અમે એક રહ્યા તો ફટાફટ પી નાખી. કોઈ કલાક એક પૂગતા થયું ટ્રેક્ટરને. અને આ આપણે જો ઘઉં વાળા કરસા એમને હૈડા નથી, કંઈ રોટાવેટર બોટાવેટર રાખવાનો વેત નથી આવ્યો. એટલે આમાં વાવી લઈ, પછી છેલ્લે એમાં જો પવન બહુ અત્યારે, અવાજ આવે વિડીયોમાં, કારણ કે વાતાવરણ ખુલ્લું હોય ને.
ખરાર ભારી છે નથી, મોરું તૂટી ગયું મોરું. અને આમાં છે ને હરાયો ભરીને વાવેતર થાય છે, કારણ કે છે ને હે 15 થયા ઢેડી, મોરાનો કોઈ વાક નથી, દોરી ન મળે. આમાં છે ને હેઠો લગભગ 270 ફૂટ જ છે આમ, એટલે વારી વારીને થાકી જાય ને એટલા માટે હરાયો ભર લઈ વારવું તો પડે, આગળ પાછળ ઓછો લેવું પડે. આમને આમને ગયો ઘા વરી જાય. 270 ફૂટ તો માંડે છે ને હેઠો લાંબો. ભાવના બાપુને હું સાંજ સુધીમાં છે ને આપણે વાવણું કરી લેવાનું છે. ઓમાં તો રપટો નહીં હાલે, એમાં ખાલી હમાર અને આમાં રપટો હમાર બે ભેગું લગભગ થઈ જાય, વાંધો નહીં આવે. અટાણે 1:30 વાગ્યો હે. હે ઓલો ઉગી જાય બધું, કઈ કરવો ત્યાં સુધી કરવો નથી. તમે જટ કરો, ખોટી ના કરો મને. બાંધો ને કહ્યું ને મોરું બાંધો.
હાલો, 3 વાગ્યા હે, ધોખાવાળીનું કામ લેવાઈ ગયું. જો, બે ઉઠલું હે, લગભગ અડધો ડબ્બો બી ઘટીએ, બી હું છે, દવા ભરવા નથી. દેવીભાઈને ચા બનાવવાનું કીધું. વાવી આમાં જો ઘઉં વાળામાં ફાવતું નતું ને, તો પછી એક ડુંગળું મૂક્યું હાથીડા માથે. આપણે જે ડૂસો હોય ને તરત જ આવતો રહેવા દઉં. વાવવાનું તો વાંધો ના આવ્યો વાવણામાં. હવે રપટો ને હુમા રાખીએ ને એમાં ઓલિંગા ભેરા થાય. ફટાફટ ચા પાણી પી લઈ, વાવી લઈ. નામી ઝડપ થઈ હવે 2 કલાકમાં વવાઈ ગયું. હા ભાઈ, જો કોઠામાં બને સા. અને આ ધોખાવાળીની વાવ આવી હો માથે. કેમ આપણા ઘઉંનું ખાતર? ખાતર હજી વખીડો આખો આવ્યો ને તઈ ખબર પડી. જરાક કરાર કર્યા દાતા બધું ભરાતું હતું, ડૂસો ભેગો ખાતીડામાં. પછી મૂક્યું ડંગણું. ના શું હાલે. ગયા વર્ષે આપણે અહીંયા ઝાડવા વાવ્યા હતા, પણ નથી ઉજર નથી, બરી ગયું. જો આ લીમડો છે, હવે એ કેદી વડો થાય સાયા માટે. અને આ એક વાવ્યું એ આમને મેં વધતું જ નથી 2 વર્ષ થયા. પાછું હું પાણી પાવા કોઈ આવે નહીં અહીંયા ને. હવે તો ઘઉં હતા તે પાતા, નકર હિયારું પીવે જ ના હોય અહીં. પણ હેઠામારમાં બી ઘટે, અમારે હેઠામાર દેવામાં બી ઘટ્યા. સા પીને તો ડબ્બો એક ભર્યો હતો દેવા. તો દેવીભાઈને જરાક ઘાટો આવવાનો શોખ બહુ, એટલે માપ બહાર જ પડી ગયા, કંઈક અતિશય બી પડી ગયા. જો આથી ટોલી છે ને, ત્યાંથી એમને મેઢા જો આવે પાછા ફેરવી. ત્યાંથી એમને મેઢા મારતા આવ્યા, મારતા આવ્યા, અહીંયા પૂછ્યું ને ઓયણી ખાલી થઈ ગઈ. મને એમ હતું કે અડધો ડબ્બો વધશે દવાવાળા બી હેઠા મારે દઈ લેવું તો ઓર હબા પર મૂકી દીધો ને ગયું તો ધીરા એક ભાઈની કમેન્ટ હતી, તમે વીઘે કેટલું બી વાવો? તો 30ની જારી આપણે બધા ઠેકાણે વાવેતર હે. અને વીઘાવાર 22-23 કિલો જેવું બી, 22-23 કિલો જેવું બી વાવેતર થયું છે. બરાબર, 1થી 22 કિલો જેવું પડે, 1.5-2 કિલો વધારે પડ્યું લાગે મને. હા, આની પર તો બહુ પડ્યું ને. તડકો મારે કે વધારે કંઈ કર્યું નહીં. ઘાટું આવવાનો શોખ બહુ, ભાવ ઘાટું ઉત્પાદન આવે નહીં. માંડો ધીરું પર લાગે માંડવી, પણ છેલ્લે ઉત્પાદન ના આવે ઘાટી માંડવી વાવે ને એટલે. હાલો જાઓ જાઓ, એટલે એમાં થોડીક બાકી છે ને દઈ દઈ.
હે? ઘઉંનું ખાતર ભાઈ, ઘઉંનું. હા, ઘઉંનું ખાતર 5 વર્ષ છે. આટલું થાય 40 45 માં ચોખ્ખા. સાડા 6 થયા છે. ચોખાનું કામ કમ્પ્લીટ થઈ ગયું, વાવણી બધી કમ્પ્લીટ. હવે ભાગવાળી વાડીમાં આપણે રપટો રાખવાનો હોય, હવે કાલ આવીએ ને હાલે મશીન પડી અને હાંડી પડી ગઈ. ઘઉં વાળામાં બીક હતી કે રપટો નહીં હાલે, તમારે નહીં હાલે, નામી થઈ ગયું, નથી થઈ ગયું. પાછું ભરવાનું હાલે છે બધું. આ આપણે લીમું હાથી ટોલીમાં આમ ઊભું મારી હવે બે ખુશી મળ્યા, મન ફિટ થયું ઓયણીની લાંબી ના સારી. આવું કંઈક થયું છે જો ઘઉં વાળામાં વાવણું. અટાણે કંઈ વાંધો ના આવ્યો બહુ, પણ વખીડામાં તકલીફ પડી વધારે એ એકાથી બે વાર અટાણે થયું નહીં. અટાણે આપણે વાવણું કમ્પ્લીટ થઈ ગયું મસ્તીનું. હવે એને બધો લબાસો ગોઠવી ઘેર જઈને અત્યારે નાવું છે. સંદીપ નાવાનું વેરું છે વાવણાની ભીડમાં. બોલીએ નહીં હવે. હા, નથી વાર્તા, બહુ ભીડ પડી. હજી આ 6:30 થયા, 15-20 મિનિટ હજી અહીં થાય, કલાક એક પછી પૂગતા થાય, અંધારું થઈ જાય. વીડિયો ઝીણકો જ બન્યો, કેવોક લાગ્યો કોમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.